બેન, પાઇપલાઇન મામલે ખેડૂતોએ રજૂઆત કરી છે, શું રજૂઆત કરી છે અને શું ન્યાય આપવામાં આવશે?
આ દિયોદર તાલુકો અને લાખણી તાલુકો જે આઈઓસીએલ કંપની એના મારફત અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાનું કામ ઘણા સમયથી ચાલુ છે. ખેડૂતોની રજૂઆત એવી છે કે જે તાલુકાઓમાં પાઇપલાઇન પસાર થતી હોય, જે સર્વે નંબરમાં પસાર થતી હોય, ત્યાં એ તાલુકાનો નજીકનો સર્વે નંબર હોય, ઊંચી જંત્રી હોય, એ પ્રમાણેનું ચાર ગણું ગણી અને ખેડૂતને વળતર આપવાનું હોય છે. એ પ્રમાણે આ લાખણી અને દિયોદર તાલુકાને વળતર આપવા માટે ક્યાંક કંપનીના માણસો હોય કે જે ઓથોરાઇઝ અધિકારીઓ હોય, એ હું માનું ત્યાં સુધી એમને ન્યાય નથી આપતા. એટલે ગઈકાલે મારે ખેડૂતો જોડે વાત થઈ હતી. આજે કલેક્ટરશ્રીએ ખેડૂત પ્રતિનિધિઓને પણ બોલાયા છે. પણ હું ખેડૂતો વતી એટલું ચોક્કસ કહીશ કે જ્યાં સુધી બીજા તાલુકાઓમાં કે બીજા ખેડૂતોને વળતર નિયમો પ્રમાણે, પરિપત્ર પ્રમાણે આપ્યું હોય એ પ્રમાણે લાખણી અને દિયોદર તાલુકાના ખેડૂતોને એમને વળતર આપવું પડશે. અને જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી, જ્યાં સુધી આનું નિરાકરણ ખેડૂતો, કંપનીના માણસો અને ઓથોરાઇઝ ભારત સરકારના અધિકારીઓ કે લોકલ એસડીએમ હોય કે કલેક્ટર હોય, આ સાથે બેહીને સોલ્યુશન નહીં કરે ત્યાં સુધી પોલીસ હોય કે ગમે તે હોય, અમે ખેડૂતોના હિતમાં અહીંયા લોકલ ઉપર એને કામ નહીં કરવા દઈએ. બીજી ખેડૂતની વાત એ પ્રમાણે હતી કે સ્થળ ઉપર જે પાકનું વાવેતર કરેલું છે, કોઈ બાગાયતી હોય, ઋતુ પ્રમાણે જે પાકોનું વાવેતર કરેલું હોય, એ એનો ઓથોરાઇઝ અધિકારી કે જે પંચકેસ કરવાનો હોય, બાગાયતી અધિકારી હોય, ગ્રામ સેવક હોય કે જે જે ખાતાનો નિષ્ણાંત હોય, એને સાથે રાખીને એનું વેલ્યુએશન નક્કી કરે એ પ્રમાણે ખેડૂતની માગણી છે. અને આ બે ત્રણ ખેડૂતોની જે માગણી છે એ ખેડૂતોને ન્યાય અપાવવા અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું. અને વીસ તારીખે સંકલન સમિતિ હોય, સર્વપક્ષીય લોકલ ધારાસભ્યની પણ મદદ લઈશું. અને બીજે જે પરિપત્ર છે, ભારત સરકારનો નિયમ છે, એ પ્રમાણે દિયોદર અને લાખણીના ખેડૂતોને વળતર અમે અપાવીશું.